Hey guys, good morning, welcome to another vlog. તો દોસ્તો, આજે અપાચી છે ને ફરી પછી મતલબ કે ફરી સ્ટાર્ટ નહીં થઈ. જે તે ટાઈમ પર મતલબ આપણે સ્ટાર્ટ કરવાની કોશિશ કરી પણ સ્ટાર્ટ નહીં થઈ. હવે આજે ફરી બેટરી ચાર્જિંગમાં મૂકી છે, કદાચ ફરી સાંજે લગાડીએ તો કદાચ થઈ જાય એવું લાગે છે. બાકી આજ મારો વારો છે પાણીવાળાનો, તો આજે પાણીવાળી ગયા છે ભાઈ, અને હું હમણાં ખેતરમાંથી જસ્ટ આવ્યો જ છું. ખાવાનું વાવાનું કમ્પ્લીટ કરી અને હાલ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પાછળ દેખી શકો છો કે મારા પૂરું મતલબ સ્ટડી મટીરિયલ દેખો, મતલબ આ બધા ચોપડા, ઉપરવાળું મારું પેન્ડલ, આ લેપટોપ વેપટોપ બેગ, પછી આજે નવું ખાનું બનાવે એમાં હેલ્મેટ, આ આગળ સ્પીકરો, નીચે સ્પીકરો પડ્યા છે, આગળ નકશા, આ ખાનું ભરેલું છે. બીજા ભાઈના પેપરો છે, બીજા મારા છે, મતલબ કે બીજું મટીરિયલ મારું છે અને ભાઈના ચોપડા છે. અને બીજા જે જાડા જાડા ચોપડા છે એ ભાઈના છે, પીએચડી કરે છે તો પીએચડીના ચોપડા છે. તો ગાઈસ, બગી આગળ ધોવે છે વાસણ. મેં હાય એમ કીધે, હાય એમ કીધે. બગી હાય કરે છે અને ધોવી રહી છે વાસણ. હું ધોવે બગુ? હું ધોવે? વાટકો? કઈ વાટકો કઈ છે એવું? અભી ખા કે નીકળા હે. તો બગી ખાઈને આવી છે, હવે વાસણ ખુદ ધોવે છે. ગુડ, આપણું ઘર છે. સો ગાઈસ, અત્યારે આવી ગયો છે ભાઈ ઘરે, એટલે પછી મારો વારો આવી ગયો છે પાણીવાળા જવાનો, મતલબ જમવા માટે આવી ગયો છે. અને હવે અત્યારે વાગ્યા છે મિનિમમ 3. આખો દિવસ વ્લોગ નહીં બનાવ્યો, કારણ કે સવારથી કંઈ ખાસ મૂડ જામ્યું નહીં, એટલે પછી નહોતો બનાવ્યો, પણ હવે પરફેક્ટ બનાવ્યું છે. અને હાલ ચાલી રહ્યું છે લોંગ ધોરામાં પાણી, તો પાણી ખતમ કરીએ અને ત્યાં જઈને વાળીએ. હું બ્લોગ બનાવી રહ્યો છું ને, તો બ્લોગને એ મારી રહી છે બૂમ, અને ત્યાં આગળ બધી પલટન બેઠી છે નીચે સાઈડે મતલબ, અને મને બૂમ મારી રહી છે કે હું બ્લોગમાં બોલી રહ્યો છું ને તો એ લોકોને યુનિક લાગી રહ્યું છે લાગે એટલે બોલી રહ્યા છે. બાકી આગળ પાણી ચાલી રહ્યું છે કમ્પ્લીટ. સેકન્ડ આ મફળામાં પાણી સેકન્ડ થઈ રહ્યું છે. ફર્સ્ટ પાણી વળી ગયેલું તો આટલા થયા ને હવે સેકન્ડમાં દેખી શકો છો એક નંબર. બાકી મારા તડબૂચમાં પાણી વળી ગયું છે, ત્યાં આગળ ફૂટી ગયું છે, ત્યાં આગળ ફૂટી ગયું છે નાકું, એટલે બીજા ધોરામાં જતું રહ્યું પાણી. ફટાફટ ઇસકો બંધ કરતે હૈ.
કમ્પ્લીટલી બંધાઈ ગયું છે અને ત્યાં આગળ પાણી પહોંચવાની થોડીક વાર છે અને આ ફૂટી ગયેલું એના હિસાબથી પાણી નહીં ગયું. તો હવે આ ધોરામાં પાણી પી જશે ને આ ધોરામાં બી પતી ગયું છે. તો દોસ્તો, અત્યારે હું પાણી અંદરથી આમ મતલબ હાથે હાથે માટી કાઢવા ગયો અને એની અંદર માટીમાં હતો કંઈક બ્લેડ, તો કપાઈ ગયો છું. થોડુંક લોહી નીકળ્યું છે, પણ અત્યારે લોહી તો નીકળી ગયું છે, પણ હવે ભભળી રહ્યું છે બરોબરનું. કાંઈ નહીં, ચાલ્યા કરે, મતલબ એવી બધી વસ્તુ વાગ્યા કરે અને ચાલતું રહે. બાકી મારા તડબૂચ છે, બહુ મિસ કરું છું ને એકાદ લાગશે ને એની આશામાં છું હજુ. મસ્ત મજાનો સાયડો છે ને પછાડી દેખો છો કે એ. અને અત્યારે હોળીનો મતલબ ટૂંક સમયમાં દિવસો મતલબ હોળીના આવી ગયા છે અને 2-4 દિવસ પછી હોળી છે. તો દોસ્તો, બધાને હોળીની બધાને મુબારક, મતલબ કે શું કહેવાય આપણા ગુજરાતીમાં, હિન્દીમાં તો મુબારક, ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અત્યારે અમારે અહીં આગળ એવું છે કે મરણ થાય ત્યારે શોક ભાંગવામાં આવે છે. મતલબ કે અત્યારે અમારે કશે બી પ્રોગ્રામમાં જઈએ તો અમે આગળ માથા પર ટીલું નથી કરતા. ટીલું નથી કરવાનું કારણ એ કે કોઈ ફળિયા ફેમિલીમાં કોઈ ડેથ થઈ હોય તો ટીલું નહીં કરવામાં આવે. તો બસ આજે એનો શોક ભાંગે છે અને ખજૂર ખવડાવશે અને અહીં આગળ ટીલા કરશે બધાને. પછી અમારે બધા પ્રસંગમાં જઈને ટીલા વિલા કરી શકાશે. એવો કંઈક અહીંનો રીતિ રિવાજ છે, હોળી પર આ વસ્તુ થાય છે. અને એક વસ્તુ એ બી છે કે હોળીના દિવસો આવે અને મતલબ કે કોઈ ડેટ થયેલી હોય તો ઓલું તળીને ન ખવાય, તળેલી વસ્તુ મતલબ ન ખાય. આગળ ઘરમાં મતલબ નહીં બનાવાય તળેલું, ભજીયા ન બનાવી શકાય, પછી પાપડી એલું પેલું મતલબ જે બી તળીની વસ્તુ બનાવવાની હોય ને એ ઓફકોર્સલી કંઈ જ વસ્તુ નહીં બનાવતા. મતલબ કે હોળીના શોક ભાંગે, શોક ભાંગ્યા પછી પ્રસંગ જતો રહે પછી અમે બનાવીએ છીએ. આ એક પોતાનું મતલબ ગયું છે એનું દુઃખ વ્યાપીને આ વસ્તુ નથી ખાતા.
મેલી આવજો, ટોમેટો કાપવાનો છે ને ફટકારીને.
બે દન ઠરી જવા દે લસણ મેલે.
આ ટીવી આપણે ઘેર આવી ગયા, એક્સયુવી છે ને વળી કે જતી રહી?
આ સુરીમાં સુરીમાં ખરો.
આપણે ઘેર જ વળી. પેલા સાહેબ આયા લાગે.
આયન પર વેણી માર દે હું તો. સર પેલી પાસે વેણી જાઉં.
એટલે એની સોરી ના આવવાના તો એ ને
આ ફોએ ડોડા ફૂલ્યા કેટલા બધા?
ઉપર કાઢીને ઓરો ભાડ.
આપો એકલો પડી જાવ ને આવે ના જાય.
આ ગુણીનો વારો હવાર હવાર ખાલો કરી મેલે તેર વળે હોજે ની ટેમ ખીલાય.
લે હારું કર
તું બટર નથી ખાય હને, તું મોંધો થઈ ગયેલો છે એટલે હને. આ મોંધો દેખાય, હાથ બતાડ.
ખાઈ લે લાવીને પાડા જેવો થઈ જા, પાડા જેવો થઈ જવાનું.
તું બધી ખાઈ લે. ઘરે નિવરાયો છે મમ્મી, બટર ખાય પણ
એક ટીમટા ડોડાની ફુલાય હોય.
ફૂલાઈ ગયા એટલા. બગલી પોટલી
એવું બધું મય મેં જાવ ખરી ત્યારે રોટલા રોંધવા રોજ દબાવવા.
એવા કાગળિયા હું કે ખાય એમ? નાટક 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 નાટક, ખાલી નાટક, જાણી જોઈને નાટક કરે, બગી નાટક કરે. દોસ્તો, અત્યારે છું હું ખેતરમાં હજી પણ, અને પછાડી એક નંબર વ્યૂ છે. દેખો, મતલબ અહીંથી ઝૂમ હું નહીં કરી શકું કારણ કે ફ્રન્ટ કેમેરાથી મતલબ ઉતારું છું, સ્ક્રીન કેમેરાથી. તો પછાડી દેખી શકો છો એકદમ એક નંબર વ્યૂ, મતલબ કે ફાઇનલી સનસેટ થઈ રહ્યો છે કમ્પ્લીટ, મતલબ એકદમ ક્લીન વાતાવરણ. અને જો ફોટોગ્રાફી જો કરવાની ઈચ્છા હોય તો આ વાતાવરણમાં કરે ને તો એક નંબર ફોટો આવે. બાકી એક નંબર વ્યૂ લાગે છે. આમ ફરી જાય તો બી મતલબ એકદમ ક્લિયરિટી કમ્પ્લીટલી. અને દેખો, અને હું બેઠો છું એવી જગ્યા પર ને કે કેટલી મસ્ત, એટલું શાંતિનું વાતાવરણ છે અને આગળ કોઈ ચીચા કશું નહીં, મતલબ કોઈ ફાલતુનો અવાજ બિલકુલ નથી. દેખો, ચારે મેર મગફળી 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 ને મગફળી. પછાડી આવી રહ્યું છે આપણા ધોરામાં પાણી. ફાઇનલી પાણી બી આવી ચૂક્યું છે અને હવે વાળવાનું છે. આ થઈ રહ્યો છે મસ્ત મજાનો સનસેટ. દેખો, મસ્ત, મતલબ બધા ઝાડોની વચ્ચે થઈ રહ્યો છે. બાકી મજાનું મસ્ત મજાનું રમણીય નજારો છે. અને હવે મવડાના ફૂલો આવવાનું ચાલુ થઈ ગયું છે, આવી રહ્યું. હવે ટૂંક જ સમયમાં, મતલબ દર વખત હોળીના ટાઈમે મવડા પડતા હોય છે ને, આ સિઝનમાં અત્યારે મવડા નથી પડતા. બાકી આપણે વાળી દઈએ ખેતરમાં, મતલબ કે આ ધોરામાં પાણી વાળવાનું છે, હવે તે વાળી દઈએ. તો આપણા મગફળીવાળા ખેતરમાં જે બી ઈયળો હોય, જીવડા હોય, એમને જણાવી દેવામાં આવે છે કે અત્યારે પાણી વાળવામાં આવી રહ્યું છે અને પાણી આવી રહ્યું છે, તો તમારે શાંતિથી જે જગ્યા પર છે તે જગ્યા પર છુપાઈને રહેવું, કારણ કે મારી પાછળ છે ચાર બગલા અને એ બગલા તમને છોડશે નહીં, કારણ કે તમને ખાઈ જશે. એટલે જે બી જગ્યાએ છો તે જગ્યા પર રહેજો અને હલતા નહીં, કારણ કે આ બગલા છે ને એ છોડે એમ એના છે નહીં, બરાબર કે નહીં? <laughs> એક આ એક આકર્ષણનું કેન્દ્ર છે કે દેખો, ખતરનાક, મતલબ મસ્ત એન્ડ જગ્યા પર કમ્પ્લીટ ઝાડાનો જે ભાઈ ગાળો છે ને એની વચ્ચો વચ મધ્યમ બિલકુલ સેન્ટરમાં આવીને ઊભો છે. સો ગાઈસ, તો અત્યારે ફાઇનલી હું અત્યારે આવી ચૂક્યો છું ઘરે અને અત્યારે વાગી રહ્યો છે ઢોલ. અને હવે જે બી મતલબ મહેમાન આવવાના બધા બાકી છે, જે બી આવશે એ બધા ખજૂર લાવશે છોકરીઓ અને બીજા નારિયેળ લાવશે. નારિયેળ લાવીને બધી જે બી વિધિ કરશે, વિધિ કર્યા બાદ એ કરશે. અને અહીંયા આગળ ઢોલ આવી ચૂક્યા છે બીજો પણ, એટલે ગામમાંથી લોકો આવ્યા છે બીજા. તો બસ અહીંયા આગળ વિડીયોને કરી દઈએ એન્ડ. મળીએ છીએ જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.